મીરા, મીરા, હા, તું શું થયું છે? મારે લેટ થાય છે, તે ટિફિન પણ રેડી નથી કર્યું?
ના, નથી કર્યું અને કરવાની પણ નથી.
અરે, આ સવાર સવારમાં આટલો ગુસ્સો થયું છે શું?
શું થાય? રોજ એકની એક વાત છે. મારી બધી ફ્રેન્ડ્સે પોતપોતાના મકાન લઈને ઘર વસાવીને બેસી ગઈ છે અને એક હું છું, આ ભાડાના મકાનમાંથી ઊંચી જ નથી આવતી ને.
શું કરીએ? મારી કંઈ બચત તો થવી જોઈએ ને. હા, જેમ સેવિંગ થશે અને કંઈ પૈસા બચે તો આપણે કંઈ મકાન રાખી શકીશું ને.
શું સેવિંગ થવાની કંટોલા? આ 25,000 પગાર છે તમારો, એમાં શું બચે આખા મહિનામાં? ઘરનું ભાડું, લાઇટ બિલ, કરિયાણું, તમારા ખર્ચા, મારા ખર્ચા, કંઈ સમજાતું નથી કે બચે છે શું આમાં?
જો આપણા નસીબમાં લખ્યું હશે ને ત્યારે મકાન થઈ જશે. તું આટલી બધી ચિંતા કરીશ, ઉપાધિ કરીશ તો શું મકાન થઈ જશે?
સારું, હું છે ને આજે 15 માળની બિલ્ડિંગ ઉપર જાઉં છું અને ત્યાંથી કૂદકો મારીને પડી જાઉં છું. જો મારા નસીબમાં હશે ને તો જીવીશ, નહીં તો ગઈ.
વાહ, હા, સારું કહેવાય. હા, એ તો પાક્કું છે કે 15 માળની બિલ્ડિંગથી તું કૂદકો મારીશ ને તો બચીશ તો નહીં જ.
બસ, આમ તમારું પણ પાકું છે કે 25,000 પગારમાં રહેશો ને તો ક્યારેય તમારું પોતાનું ઘર નહીં થાય, નહીં થાય, નહીં થાય.
તો હું શું કરું?
તમારામાં બુદ્ધિ તો છે નહીં. હવે એ પ્લાનિંગ પણ પાછું તમને હું જ આપીશ.
તારામાં આટલી બધી બુદ્ધિ છે તો પ્લાનિંગ પણ તારે જ આપવો પડશે ને. આ મકાન પણ તારે જ જોતું છે. મને તો આ ભાડાના મકાનમાં કોઈ જ પ્રોબ્લેમ નથી, પણ તારે જો ઘરનું મકાન લેવું હોય તો પ્લાનિંગ પણ આપવો પડશે કે એના માટે શું કરવું પડે.
તમે તો ખુશ જ હોય ને. આ કૂવામાં દેડકો રહેતો હોય ને તો એને એવું જ થાય કે આ જ મારી દુનિયા છે, કારણ કે કૂવાની બહાર ક્યારે નીકળે તો ખબર પડે ને કે દુનિયા કેવડી મોટી છે એમ.
ના, મારે દુનિયા જોવી જ નથી. પણ મને એ નથી ખબર પડતી કે તું રોજે આ બાબતે ઝઘડો કરે છે એટલે તું મને દુનિયા બતાવવા માંગે છે કે મકાન લેવા માંગે છે?
આ મકાન લેશું ને તો જ દુનિયા જોવાશે, ત્યારે જ ખબર પડશે કે સારી એક્સપેન્સિવ લાઈફ કોને કહેવાય. પોતાના ઘરમાં રહેતા હોય તો પોતાની રીતે રહી શકીએ. અહીંયા તો સેજ અવાજ થાય ને તો તરત મકાન માલિક પહોંચી જાય. અવાજ નહીં કરવાનો, ટીવી ધીમું રાખવાનું, આમ નહીં કરવાનું, આમ નહીં, કંટાળો આવે છે મને.
કંટાળો તો મને પણ આવે છે.
હા તો લઈ લો ને ઘરનું મકાન.
તે ક્યાંથી લઈ લઉં? ઘરનું મકાન તો હમણાં લઈ લઉં, પૈસા હોય તો ન લઈ લઉં?
છે ને તમારી પાસે.
ક્યાં છે?
ગામડે તમારા પપ્પા પાસે 20 વીઘા જમીન છે. હવે એ પૈસા જ તો કહેવાય ને. એમાંથી 2-5 વીઘા વેચી નાખો, અને હું તો કહું છું બધી વેચી નાખો ને તો બધાથી સારું. ગાડી, મકાન જે જોતું હોય ને તે બધું એક સાથે આવી જશે.
અરે ના ના,
કેમ?
જો એવું થતું હોત તો હું તારી રાહ જોત.
એટલે
આ તારી બહુ સ્માર્ટ બુદ્ધિ છે ને તારી પાસે રાખ. હા, મને પણ ખબર છે કે દેશમાં જમીન પડી છે, એનો મતલબ એ નથી કે એ વેચાઈ જશે. એ બધી જમીન છે ને મમ્મીના નામે છે, અને મમ્મી એટલે કે બા, એ જમીન વેચવા નહીં દે.
હા,
એમનો એક જ નિયમ છે કે દીકરા, તારા દીકરા થાય ને ત્યારે હું તારા નામે કરીશ, અને દીકરા તું પણ તારો દીકરો મોટો થાય ને એના દીકરા થાય ને પછી એના નામે કરજે. આમનામ વારસો ચાલ્યા કરશે.
એનું પણ તો એક રીઝન છે ને.
શું?
તમને વટ બહુ છે, પાવર અને ઈગો તો છે ને તમને પૂરેપૂરો ભરેલો છે. હવે જો આ તમારા મમ્મી પપ્પાને મનાવવા હોય ને તો થોડી શાંતિ રાખવી પડે, સ્માર્ટનેસ યુઝ કરવી પડે. આપણે એમને આપણી સાથે લઈ આવીએ, 2, 4, 6 મહિના રાખીએ, હું દિલથી મનથી એમની સેવા કરું ને તો એમને પણ એવું થશે કે સાચી વાત છે, મારો દીકરો અને વહુ બહુ સારા છે. તો પછી અમે એક કામ કરીએ, આ ગામડે આટલા ઢસેડા કરવાને એના કરતાં જમીન વેચી અને સિટીમાં આવતા રહીએ. સેવાની સેવા પણ થાય, ઘરનું મકાન પણ થઈ જાય અને આ 10 જગ્યાએ મોઢા ન મારવા પડે.
તને લાગે છે કે બાને એ લોકો માની જશે?
ટ્રાય કરવામાં શું જાય, એક વખત ટ્રાય તો કરીએ ને. મને ખબર છે ને ત્યાં સુધી તમારા મમ્મી પપ્પા બહુ જ ભોળા છે, ગમે તે વાતમાં આસાનીથી આવી જાય.
ભોળા છે પણ ગાંડા નથી.
હા, પણ મને ખબર છે, તો આપણે એમને ક્યાં ગાંડા બનાવવાના છે? હા, આપણે એમને ભોળવવાના જ છે ને.
હા પણ.
હવે પણવણ કંઈ નહીં, સીધી એવી વાત છે, તમે ગામડે જાઓ અને ન જાઓ ને તો ફોન કરીને તમારા મમ્મી પપ્પાને અહીં આપણી સાથે બોલાવી લો, બાકી બધું મારા હાથમાં છોડી દો.
સારું, પણ પેલા મને હવે મારું ટિફિન મળશે કે નહીં?
જો તમે મમ્મી પપ્પાને બોલાવવાના હોય ને તો મળશે, બાકી નહીં મળે.
હા, હવે બોલાવી લઈશ એમને.
હા તો મળશે ને. ચલો, હેલ્પ કરવી પડશે. હા,
હું કઈ હેલ્પ નથી કરવાનો.
તો મોડું થશે.
અરે તું કેવી છે?
કેવી છું શું, તમારા જેવી જ છું. ચલો.